મહાનગરપાલિકાની બજેટ બોર્ડની બેઠકમાં ડિમોલેશનનો મુદ્દો ગુંજ્યો હતો. વિરોધ પક્ષે આક્ષેપ કર્યો કે ભાજપના નેતાઓના ઇશારે અમુક ચોક્કસ લોકો અને કોંગ્રેસના નેતાઓના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી થઈ રહી છે અને ભાજપના નેતાઓના વિસ્તારમાં તંત્રને દબાણ દેખાતું નથી. વિપક્ષે ભારતીય જનતા પાર્ટીના મત વિસ્તારમાં રહેલા ગેરકાયદેસર બાંધકામની રજૂઆત કરી. વિપક્ષે કહ્યું કે જો ડિમોલેશનની કામગીરીમાં ભેદભાવ થશે તો અમે કોર્ટના દ્વાર ખખડાવીશું.
भारतीय जनता पार्टी को ऐसा लगता है कि उन्हें वोट नहीं देते तो वहां जाकर बुलडोजर चलाती है, लेकिन कांग्रेस पार्टी का ये मानना है कि पिछले 2 वर्ष से भारतीय जनता पार्टी इम्पैक्ट फी लेकर आई हुई है। उस इम्पैक्ट फी में 70,000 से ज़्यादा अर्जियां Ahmedabad शहर की जनता ने इम्पैक्ट में की गई है, जिसमें 40,000 इम्पैक्ट फी को रिजेक्ट जो एप्लीकेशन थी उसमें Ahmedabad कॉरपोरेशन ने उन्हें रिजेक्ट कर दिया गया।
કોંગ્રેસ બે બુનિયાદ આરોપ લગાવતી હોય કે ભાઈ, અમારા પર્ટિક્યુલર એરિયાની અંદર જ ટાર્ગેટ કરવામાં આવે છે, તો આ જે આક્ષેપ છે એ બિલકુલ પાયાવિહોણા છે. જ્યારે જ્યારે કોર્પોરેશનને જરૂરિયાત હોય, ટ્રાફિકની સમસ્યા થતી હોય, ત્યારે કોઈ પણ એરિયાની અંદર કોર્પોરેશન રોડ રસ્તા ખુલ્લા કરતી હોય છે.